આગળની કતવારા સભામાં જાહેરાત કરી હતી કે યુવાઓ, તમે બધા રાજનીતિથી દૂર નહીં ભાગો, તમે અમારી સાથે આવો, તમારા બધાની સાથે રહીને તમારા બધાના માર્ગદર્શન થકી દાહોદમાં પરિવર્તન લાવવાની કામગીરી આપણે કરવાની છે. ત્યારે એનાથી પ્રેરાઈને અમારા દાહોદ જિલ્લાના સૌ સન્માન્ય મુરબ્બીઓ આજે અમારા હસ્તે આમ આદમી પાર્ટીમાં જોડાય છે, એવા કોંગ્રેસના તાલુકાના યુથ પ્રમુખ સુનિલભાઈ બારિયા, કોંગ્રેસના યુથ ઉપ યુથ પ્રમુખ એવા અનિલભાઈ ડાંગી, સાથે કોંગ્રેસના તાલુકાના મંત્રી એવા બારિયાભાઈ સુનિલભાઈ બારિયા, કોંગ્રેસના યુથ મંત્રી એવા રાકેશભાઈ, સાથે આદિવાસી પરિવારના સ્થાપનાથી લઈને હમણાં સુધી જેમની મજબૂત કામગીરી આ વિસ્તારમાં હતી, બાપ પાર્ટીનું જેઓ નેતૃત્વ કરતા હતા એવા કમલેશભાઈ હટીલા પણ આજે અમારી સાથે જોડાય છે. સાથે ભાજપમાંથી વર્ષોથી ભાજપમાં જોડાયેલા હિરજીભાઈ માવી અમારી સાથે જોડાય છે. સાથે પ્રકાશભાઈ અમારી સાથે જોડાય છે. લીમખેડાથી મિતેશભાઈ પ્રજાપતિ અમારી સાથે જોડાય છે અને દાહોદથી મુસ્લિમ સમાજના આગેવાન શાહરૂખભાઈ પણ અમારી સાથે જોડાય છે. આમ આદમી પાર્ટી પરિવારમાં એમનું અમે સહર્ષ સ્વાગત કરીએ છીએ. એમનું માન સન્માન આમ આદમી પાર્ટીમાં સચવાય. આવનારા દિવસોમાં દાહોદની જે તાલુકા, જિલ્લા પંચાયત અને વિધાનસભાની ચૂંટણીઓ છે એમાં બધાને સાથે રાખીને આવનારા દિવસોમાં નિર્ણયો કરવામાં આવશે અને એમાંથી કેટલાક લોકો આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લાઓમાં પણ ઉમેદવારી કરશે અને જીતશે. આવનારા સમયમાં આ વિસ્તારમાં પરિવર્તન લાવવાનું કામ આ ટીમ કરશે. ત્યારે સાથીઓ, એ બાબતને લઈને આજે બધાએ સહજતાથી અમારી સાથે જોડાયા. અમારી ટીમ મોટી બની, મજબૂત બની. અમને મનોબળ પૂરું પાડ્યા બદલ સૌનો અમે આભાર માનીએ છીએ.